ચાલો બાળકો, આજ આપણે રાષ્ટ્ર વસ્તુ વિશે જાણીએ. બધાને ધ્યાનથી સાંભળજો. ચાલો વિડીયો ચાલુ કરીએ. સૌ પ્રથમ આપણું રાષ્ટ્ર ફૂલ કયું છે? આપણું રાષ્ટ્ર ફૂલ છે કમળ. પછી આપણું રાષ્ટ્ર પ્રાણી કયું છે? આપણું રાષ્ટ્ર પ્રાણી છે વાઘ. આપણું રાષ્ટ્ર પક્ષી કયું છે? આપણું રાષ્ટ્ર પક્ષી છે મોર. આપણું રાષ્ટ્ર પાલતુ પ્રાણી કયું છે? આપણું રાષ્ટ્ર પાલતુ પ્રાણી છે હાથી. આપણું રાષ્ટ્ર ફળ કયું છે? આપણું રાષ્ટ્ર ફળ છે કેરી. આપણી રાજધાની કઈ છે? આપણી રાજધાની છે દિલ્હી. આપણી રાષ્ટ્ર રમત કઈ છે? આપણી રાષ્ટ્ર રમત છે હોકી. આ છે આપણો રાષ્ટ્રીય ધ્વજ. ધ્વજના કેટલા રંગ હોય છે? ધ્વજને ત્રણ રંગ હોય છે. કયા કયા? કેસરી, સફેદ અને લીલો. આપણા રાષ્ટ્રપિતા કોણ છે? આપણા રાષ્ટ્રપિતા છે મહાત્મા ગાંધી. આપણા દેશના વડાપ્રધાન કોણ છે? આપણા દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી. આપણું રાષ્ટ્રગીત કયું છે? આપણું રાષ્ટ્રગીત છે જનગણ મન. આપણો દેશ કઈ સાલમાં આઝાદ થયો હતો? આપણો દેશ 15 ઓગસ્ટ 1947માં આઝાદ થયો હતો. તમને અમારો વિડીયો જોવો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.